ડીસાની ઘટનાને લઈ કરજણ પોલીસની મોટી કાર્યવાહી. નગર તેમજ તાલુકામાંથી ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો ઝડપી પાડી ચાર ઇસમો સામે ગુનો નોંધ્યો. ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીની ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાને લઈ ગુજરાતભરમાં ફટાકડાની દુકાનો ઉપર તંત્ર દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. આ તો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવું તંત્ર કરે છે. કોઈ મોટી ઘટના બાદ તંત્રની કામગીરી શરૂ થાય છે ત્યારે સવાલ ઊભો થાય છે કે તંત્ર કેમ પહેલેથી આવી બાબતો પ્રત્યે ધ્યાન નથી આપતી? જો તંત્ર નિષ્ઠાપૂર્વક આવી બધી બાબતોનું ધ્યાન આપે તો કાંઈક અંશે આવી હોનારતો અટકી શકે. ડીસાની ઘટનાના પગલે કરજણ પોલીસ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં ચેકિંગ હાથ ધરવામાં આવતા નગરમાંથી જૂના બજાર, નવા બજાર અને તાલુકાના ધાવટ ગામેથી ગેરકાયદેસર લાયસન્સ વગર તેમજ વગર પાસ પરમિટે સંગ્રહ કરવામાં આવેલ ફટાકડાનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડી ચાર ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રેડ દરમિયાન જૂના બજાર વિસ્તારમાંથી સુરેશ પ્રજાપતિને ત્યાંથી 1,62,577નો જથ્થો, બે કરજણ નવા બજારમાંથી સંજય પરમારની દુકાનમાંથી 3,05,652 રૂપિયાના ફટાકડાનો જથ્થો અને નવા બજાર વિસ્તારમાંથી સુરેશ ઠક્કરની દુકાનમાંથી 18,044નો જથ્થો તેમજ તાલુકાના ધાવટ ગામે સદ્દામ કાસમ ખોખરના ઘરમાંથી 41,800નો જથ્થો ઝડપી પાડી ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.